ભેસાણ પોલીસ ઇન્સ્પેક્ટર સલમા સુમરા સાહેબ દ્વારા 15 વર્ષથી નાની 51 દીકરીઓને પોતાના સ્વખર્ચે કપડાં વિતરણ કરી અને ભાવતા ભોજન પીરસ્યા. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ ભેસાણ પોલીસ સ્ટેશનની અંદર ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર સુમરા સાહેબે નવરાત્રી દરમિયાન ગરીબ દીકરીઓના મેળવ્યા આશીર્વાદ. ભેસાણ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા સલમા સુમરા સાહેબ દ્વારા નવરાત્રી પર્વ ચાલી રહ્યો છે અને આ નવરાત્રી દરમિયાન માતાજી જગદંબાના આશીર્વાદ મેળવવા દીકરીઓને પોતાના ઘરે ગોરણી તરીકે બોલાવી અને તેમની પૂજા કરી, પગ ધોઈ, ભાવ ભક્તિથી તેમને ભાવતા ભોજન પીરસ્યા. ત્યારે કોઈ પોલીસ અધિકારી અને તે પણ ઇસ્લામ ધર્મના હોવા છતાં આ રીતે ગોરણીઓ કરી અને માતાજીની જગદંબાની જે આરાધના કરતી દીકરીઓને પોતાના સ્વખર્ચે ભાવતા ભોજન પીરસ્યા, ત્યારે એ સાબિત કરે છે ભાવ, પ્રેમ, લાગણી અને માનવતાનો કોઈ ધર્મ નથી હોતો. ભેસાણ મુકામે ફરજ બજાવતા હોય તેમને તેમ નાની જેને પોતાની જ ફરજ હોય તેમ પોતાની ફરજ માનીને 15 વર્ષથી નાની વયની આશરે 51 જેટલી દીકરીઓને મનગમતા કપડાં તથા મનગમતા ભોજન કરાવી અને માનવતા દાખવી હતી. આ અંગેની વિગત એવા પ્રકારની છે કે ભેસાણ પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SI Sumra સાહેબ દ્વારા ગરીબ પરિવારની બાળકીઓ માટે રાસ ગરબાનું આયોજન કરવામાં આવે અને દરેક બાળકીઓને ગિફ્ટ આપવામાં આવે. જણાવવામાં આવે છે કે નવરાત્રીનું ખૂબ જ સારું આયોજન કરેલ. ઝુંપડપટ્ટીમાં રહેતા ગરીબ પરિવારને બાળકીઓ સાથે ભેસાણ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા સ્ટાફ તેમજ પોલીસ મહિલા ઇન્સ્પેક્ટર શ્રી SI સુમરાની અનોખી પ્રેરણાદાયી નવરાત્રી રાસ ગરબાનું આયોજન કરવામાં આવેલ હતું. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રી સુમરા સાહેબ અગાઉ પણ વિસાવદર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા તે દરમિયાન પણ કોઈ પણ જાતના ભેદભાવ વગર દરેક જ્ઞાતિ અને ધર્મના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેતા. અવારનવાર ગણપતિ ઉત્સવ સમિતિ વિસાવદર દ્વારા કરાતા ગણપતિ ઉત્સવમાં પણ હાજર રહી ગજાનન ગણપતિ દાદાની આરતી પણ તેમના પતિ એડવોકેટ મજૂર એસ ગાહા સાહેબ સાથે હાજર રહી ઉતારતા હતા. ત્યારે સમાજે આ વસ્તુથી બોધપાઠ લેવાની પણ જરૂર છે. Sahaj News bureau report, Sahaj News, Bhesan.